નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જસાપરના બે ફળિયામાં પાણીની તંગીથી હાહાકાર, અસલમ નોતીયાર દ્વારા ઉગ્ર ચેતવણી. જો પાણીની સમસ્યાનો હલ નહીં થાય તો તાલુકા પંચાયત મથકે જઈ ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. અબડાસાના જસાપર ગામે નોતિયાર ફળિયા અને અડધો દેરાસર ફળિયામાં છેલ્લા બે મહિનામાં પાણીની નિયમિત મળતું નથી. તાલુકા વિકાસ અધિકારી સાહેબને બે વખત લેખિત ફરિયાદ કરી, પણ તેમ છતાં તેનો ઉકેલ આવ્યો નથી. જ્યારે ગ્રામ પંચાયતનો બોર છેલ્લા એક મહિનાથી બંધ પડ્યો છે, એ પણ હજુ સુધી ચાલુ કરાયો નથી, જેના કારણે પાણી પુરવઠાનું પાણી આ બે ફળિયામાં પહોંચતું નથી. જેને લઈને આજ રોજ ગ્રામ સભામાં નોતિયાર ફળિયો અને અડધો દેરાસર ફળિયાના લોકો પંચાયતમાં જમા થઈ ઉગ્ર વિરોધ કર્યો હતો. જો ચાર પાંચ દિવસમાં નિયમિત રૂપે પાણી ચાલુ નહીં થાય તો તાલુકા પંચાયત મથકે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી તેવું અસલમ નોતિયારે જણાવ્યું હતું. રિપોર્ટ બાય પીર સૈયદ અસલમ શાહ, જખૌ. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.